મોરવા હડફ નહેરમાં ધારાસભ્ય અને યોજનાના અધિકારીઓની ઉપસ્થિતિમાં પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે એકવીસ જેટલા ગામોની ચાર હજાર હેક્ટર જમીનને આ પાણીનો લાભ મળશે.
પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખેડૂતો દ્વારા રવિ પાકની સિઝન માટે હડફ ડેમમાંથી સિંચાઈનું પાણી છોડવાની માંગ કરવામાં આવી હતી, જેથી હડફ સિંચાઈ વિભાગ દ્વારા ખેડૂતોની માંગને ધ્યાનમાં લઈ રવિ સિઝન માટે હડફ ડેમમાંથી સિંચાઈનું પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેને લઈને શુક્રવારે મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, હડફ સિંચાઈ પેટા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર we are Talar, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દલપતભાઈ બારિયા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં હડફ ડેમમાંથી જમણા કાંઠાની નહેરમાં પચીસ ક્યુસેક અને ડાબા કાંઠાની નહેરમાં પચીસ ક્યુસેક એમ બંને નહેરમાં પચાસ ક્યુસેક પાણી સિંચાઈ માટે છોડવામાં આવ્યું હતું. પચીસ ક્યુસેકથી શરૂઆત કરીને સિત્તેર ક્યુસેક સુધી તબક્કાવાર સિંચાઈ માટે પાણી છોડવામાં આવશે. હડફ ડેમમાંથી સિંચાઈ માટે પાણી છોડવામાં આવતા મોરવા હડફ તાલુકાના માતરિયા, ડાંગરિયા, રામપુર, કડાદરા અને નાગલોદ સહિતના એકવીસ જેટલા ગામોની આશરે ચાર હજાર હેક્ટર જમીનમાં રવિ સિઝનનો પાક પકવવામાં ખેડૂતોને લાભ મળશે. હડફ ડેમમાંથી રવિ સિઝન માટે સિંચાઈનું પાણી છોડવામાં આવતા આ વિસ્તારના ખેડૂતોમાં પણ આનંદની લાગણી પ્રસરી ગઈ છે.